હા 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 હા, આમ જો આ ભીંડો કેવો થઈ ગયો હોય. નીંદવું જોઈશે, ઠેઠ આમ નીંદવું જોઈશે. પાઈ તો નાખ્યું છે, નીંદવું જોઈશે. નીંદી નાખું ને આમાં કાલ લોટા વીટર મરાઈ દો. હાલો, ડોશીને કહું સા બના નાખ. હા હા હા, ટાઢી એવી હે.
哎呦我的妈！
પડી જવું. ડોશી કાંઈ નીંદર ન બગડે સારું લે. ટાઢી એવી સડી, હાલો હુદાવાનો કોઈ ટાઢ બહુ સડી જશે. બંટી કાંઈ હા, ડોશી ગોદડા ને લીધે હાય છે હું તો લાય. ટાઢ બહુ છે.
No, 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 no.
અલા બહુ મસોટા ખાડા. ડોશી નો
લાય લાય, જટ જટ જાવ. એ ડોહા, હું થયું? આ ડોહા, ઉઠ ને. આ લે, આમ તો કરે જો. લે લે લે, સપના જોવે માજો. આ હાય આ આય આય, ઊભા થા.
એ ડોશી, હું કરસ?
તને ઉસાડો આવી હતી.
તે ઢાઢ કેવી સડી છે ખબર તને?
તો ભલે ને ટાઈટ ભાઈ.
હું લે ઉઠાડવા આવી?
આમ કામ ના કરવાનું?
પણ આમાં જોઈ આવ્યો હો.
હું જોઈ આવ્યો હોય?
નીંદવાન બાકી, તું નીંદવા માંડ.
હા, તને આવવાનું.
મારે ઢાઢ સડી છે.
તો આ ધાબરો હાલ લેવાનો.
હું નીંદવાનું કહેતા હતા બટા.
એવું કહેતો હતા?
હા.
ચાય હે ને એટલે.
બટા રે બાકી ડોશી, આપણી બટા નથી ઓલી સોડી.
હમ હા,
હા, ઈ નીંદવાનું કહેતી હતી.
સોડી નાય, વહુ કહેવાય વહુ.
હા, ઈ વાવમાં આપણે તો સોડી થાય ને આપણને તો. હાજી નીંદવાનું કહેતી હતી.
તાર ન આવવાનું?
મારે નથી આવવાનું, મારે ઘરનું કામ છે, નીંદવાનું કુવાનું.
ના, તારી કરી થારી આમ આમ કરીને પીશે.
એ અત્યારે એવી વાતું ન કરાય, નવા દી ચાલુ ખબર હે ડોશી?
મને ના ખબર હોય ને, તને જ ખબર હોય નહીં.
હા, એ એવું ન વાત કરે, તો નવા દી ચાલુ હે.
નવા દી ચાલુ હે?
No, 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 no.
હા
મને ખબર નથી નવા દી ચાલુ હે. તે હારું કર્યું મને કીધું, નકર મને કઈ ખબર નથી. હવે ડોહા, તું હુઈ જા, આમ હુઈ જા.
હા, હું દવા સમજો, નીંદ નાખજે બધું હો.
હવે હે ને
રોલમ રોટાવીટર મરાવું હે હવારે.
તે માર પે રોટાવેટર છે.
ઈના માગ્યા છું કોકનું હો.
હાલ તું હુઈ જા, હવે હું જાઉં છું. છોકરાને વહુ ભાઈ શું કરે?
હા જા.
એને હાથ પાડીને ખેતરમાં કામ કરો ચાલુ કરે. તાર ઘર નકરા હું ન રહેવાનું હોય.
એ એ હું હુઈ રહી જા.
એ હો.
હું લે.
મારો ઘરવાળો કાંઈ કામ ન કરતો, બધું મારે વારવું પડે છે. પાડો આયા બાંધ્યો હે, ભેંસ આયા બાંધી, નકરી માર દોવાની છે ભેંસ.
મારો ઘરવાળો ક્યાં જોઈ છે? મારે હંધું કામ કરવું છે. લાઈ તો હું ડોલ લેતી આવું. જે મારે ભેંસ દોવાની છે, મારે મોડું થઈ ગયું. લાઈ હું ભેંસ દોવા.
No, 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 no.
આ ભેંસ નથી દોવા દેતી. મારા ઘરવાળો ક્યાં છે? લા, એ! આ ભેંસ નથી દોવા દેતી. હાલો. આ નથી આવતા, હું હાલો જાઉં. મારો ઘરવાળો શાયનો જુડો ઈ શાક વિયો ગયો છે, શાક ગામ વિયો ગયો છે. ડોશી માર્યા ને હાથ પાડ્યો. એ ડોશી માં, ભેંસ દોવરાવા આવો, મને નથી દોવા દેતી. આ ગધી મને સાંભળતા, હું હાલો જાઉં ના કહેવા.
આ ઓની વહુ હું રાયડું નાખે હે? વહુ લગભગ હાથ પાડતી છે, લગભગ તો ભેંસ જ નહીં દોવા દીધું હોય એને છે. ઈ ભેંસ જ દોવા જ ન દે કોઈ દી. આમ હે ને હરવે હરવે દોઈ લેવાનું હોય. લાઈ હું હાલી જાઉં દોઈ.
ઈ શું રાડું નાખે? એ ડોશી માં, એ ભેંસ મને અડવા નથી દેતી, મને પાટું માર્યું.
કાને અડવા દીધી?
શી ખબર.
શું કામ ને અડવા દીધી? એમ ન હાલે ને, દોવી જ પડે ને.
મેં ડોય મેં ના, મેં ડોય ને તો મને પાટું માર્યું તો હું ઘા થઈ ગઈ.
હે, હાલ આપણે તું દોજે હો.
ના ડોશીમાં, માર ના.
હું આડી ઊભી રહીશ, આડી ઊભી રહીશ, આડી ઊભી રહીશ. હાલ હોટી રહીશ.
એ બા, એક વાત કહું, તમે ડોય લો ને મને આજ મજા નથી.
મને લે આમ આમ જો મને હાથમાં લાગી છે તો
દોટ પણ તમે પણ એક દાન તો જોડ. અરે હું આજ જોડ.
હાથ બધી બળકા ભરે હો.
ના ડોશીમાં, કહેતો તો ને નો દોવા દે.
લાય લાય, એમાં દોન થઈને કહી દો. હા, ઈ વાત હાલે, જાય જાય, દોડ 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 દોડ. આમાં દો નકરી વળકે જ છે નહીં.
હાલો હાલી જાય.
હાલો આવી જાય. ઓય ડોહા, એ ડોહા, આમ જો ડોહાન કેટલી ઊંઘ છે. હજે જઈને આમ જઈને કીધું હું જાતો તું ગયો. આમ જો કેવી રીતે ગયું હો આપણે જઈને. એ ડોહા, ઓલી ભેંસને દોવા દેતી, વળકે હે નકરી.
હું હે? હાલ હું આવું તો ચીમ દે આવડી કદી ને આવડી પાડી ત્યારે લાયો તો હું.
હે, હાલ તું દો, હાલ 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 હાલ.
તે
એક દી હવા હે ને દોન શોખ છે ને, દો હાલ હાલ.
મારથી હલાતું નથી ડોશી.
આમ બે બે બેસે જ બાવડા પકડી. હાલ,
હવે પા હું હાલો આવું છું. હાલો તમે ડોલ લઈને આવો. હાલો હાલો.
દોઈ જ પડી છે. હા, હાલ ને ડોહા, હાલ ને દોડ દોડ. હાલ હાલ ને ડોહા હાલ.
હા યાર, તમે જોવા દે તો નાખી દે ડોશી. આમ જો આ કેટલી ભૂખી છે ડોશી. નીણ બીણ નાખી કાંઈ નહીં.
હમણાં આટલું પલર નાખ્યું છે.
જોના મગફળીના દાદા ખાય એ દાદા.
દાદા નો ખાય શું કરે?
તે નીણ નાખવાની કીધું, નીણ આમથી ન રાખી
રાખ્યું હોય આમથી
કે અડવા દે પછી તા નીણ આવી હતી ને?
નો
હે, જો હા પાડે.
હાથ પાડે ને.
કાંઈ ખબર
આ વહુ ને છે ને પાટું ઠઠડી પાટું.
ત્યાં એને કાંઈ આમ આરામ ને મૂકી દો તપેલા ફૂટાયા.
આય આમ દાવો નીનો નીનો પૂરો લે જા.
આપણો છોકરો કાંઈ ખારો ને કાયમ ગાડું આવવા જાય ડમફુડિયા ને એવું.
હા કે
તો પછી આને ખાલી કેવું છે?
હાલ લે રાને લેતી આઈ ને લે વરી.
એ બાપુ, ક્યાં નીંદ નાખી? મને એમ થાય છે કે ભેંસ પાલો મગફળીનો ખાય છે, લાઈને હું લેતી જાઉં.
હાલે હાલે જલ્દી નહીં જાય.
એ બાપુ, નીંદ છે હતી, હું મગફળી પાલો લાયો.
આ જો તું મારી ગઢીમાં તું આ શ્યાથી ને ગોતી લાવી હતી.
એટલી શોખીનની દીકરી હે ને 1 2 3 4 5 6 ફૂલડા લગાવે.
એ ફૂલડા ગયા તેના મને ડોશી ઢાટ ચડી છે.
ઢચડી તે કુટી ટુકુ મળે લે ઢાઈ ઉડી જાય.
તે ના
એ બાપુ, તમારો છોકરો રજામાં રખડવા આવ્યો જાય
ઈ તાર ઘર નથી બટા.
એ ખટા લાગે.
તો અરે તું આ રોટલા ખા, કાચી રોટલા કરવા માંડજો
હો આમ આમ જાય કે આમ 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 આમ.
આ ગઠીમાં ના હારતા રોટલા કરતા, મને તો હું ભૂલી જાય.
હો. આ જાંબુડાના ત્રણ ચાર જેવા બળિયા કાપી લેજો ડોશી તમે બે. આ ઓફ કરી નાખી.
હા
એક હું ઠેરી ઘોડે ભેંસ કરી નાખી મારી.
હા આ ભેંસ દો ને અમને દો દે કે
હવે દવા નહીં દે, હવે મને દવા નહીં દે. હાઠા ખવારે કાંઈ નો થાય એમ દવા દે. કોકના પાસે ઝાર ઉછીની માંગી લીધી.
આ કેદુની રે કઈ ખબર ન પડે. આ નીન નાખી આ નીન નાખી.
કાંઈ ખબર ન પડે ને.
ચાલ લાકડા કાપવા માંડ.
હાલ
હાંજનું રાંધવાનું હે.
એ ઘડી ઘડી ગોલરા ઉઠો એટલે મને ઢાળ ચડ્યું.
હા હા હાલ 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 વેતો થા વેતો થા વેતો થા.
માર હારા રહ્યા મને નકરું કામ જ કરાવે છે, મારે આખો દી કામ કરવું પડે છે. ડોશીમાં તો હારા છે, એના કામ મને કોઈ દી નથી કીધું. એના માર હાવી અને માર હારા બે વ્યા ગયા. હું વાય વાય હાલી જાવ, આ લાકડા માં ગયા પડા, હું વાય વાય હાલી જાવ.
લે ડોહા હાલ ને ગદ્દન
ડોશી તારા કેવા ટાંગા હે?
કેવા આજે એવા હું
મારા આમ તો જો બાપી ગયા હવે.
જોવા બીજા.
હા ડોશી, હવે હું કામ કરું.
હાલ તું આરામ કર કાંઈ કા
હા હું હુઈ જાઉં ને હમણાં બટા રે ને આપણી લાકડા લઈને આવે ને તો તું બાજરાનો રોટલો કરી નાખ હો.
ક્યાં કર તો મને નહીં ખાવાનું.
હા તો તાટું કરી નાખજે થોડાક હો. હું આરામ કરું.
બધા આટું રાઈસ નાખું ને થોડાક બનાવે ઓરો બનાવી
હા ન વળી બાપડે બટાને કંઈક શીખડાવજે ને કાંટા વગરની મૂલી છે.
ઓરો ઓરો સાસ ને મરચા.
ને આપણો છોકરો તો મને ખબર છે, એ તો ગાડીમાં ગાડીમાં જમી લેવાનો છે.
આ ઈ આવે જ ને ઈ હોટલમાં ખાલી.
હા હાલો.
હાલ તું કઈ કા હું જાય ને હાલ ને તું જટ દે હું જાય.
એ
હાલ હું જાય તને ગોદડું ઓઢાડો. હાલ હાલ તો હાલ જાવ.
મારી મારી
ઓલી વાવ હે ને બર્તન લઈને આવે ને એટલે બધા આટું રાંધી નાખી. તું હું જાય એમ ગાય ગા રાંધીને આવી.
મારી ડોશી કેવી હારી છે.
માર હારાની વહી ગયા છે. મને બહુ હારું હારું ખાવાનું બહુ ગમે છે.
હું લાઈને હાલી જાવ ખાવા. મારા હારાની હુઈ ગયા હે, મને બહુ ખાવાનું ગમે. એ મારા જાને ખાવાય ન દે મારા હારા. લાઈને ઘરમાં હારી હારી ખાઈ લો, મને કોઈ દી ખાવાય ન દે. હું લાઈને ઘરમાં ગરી જા.
આ મારા જમીનમાં વળવાનું તો હોય ને બર્તન કાંઈ લાગ્યું ને.
બાઈ આય.
શું કરતી હતી તે આમ આમ કરે?
હું ખાલી બેઠી હતી હાવું.
બેઠી હતી. આમ રાજ હતો ને. હા, એ આમ તો બધી હારું હારું ડોન ખાઈ છે રે ડોન દઉં એમ તો ડોન.
એ હારું કેતા નહીં, મને આજ ભૂખ લાગી હતી ને એટલે મને મેં ખાધું તું.
એ આ તમારે નહીં ખાવાનું, તારે એકલી ખાવાનું હોય.
ના, તમે બે હારું બીજું રાંધી લીજો.
તમે ને હું આવું છું ડોહા પાસે.
ના ના, કેવું?
કી આવું છું. હાલ તું માની તો તારા ડોહા પાસે માર ખવડાવ એટલે હાલ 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 લઈ જાવી છે.
ના, એ ના.